નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. હાલોલ શામળાજી મુખ્ય હાઈવે પર આવેલા લીંબડીયા ચોકડી નજીક વહેલી સવારે બે કન્ટેનર વચ્ચે જોરદાર ટક્કર થતાં અકસ્માત સર્જાયો છે. આ દુર્ઘટનામાં એક કન્ટેનર ચાલકનું કરુણ મોત નીપજ્યું છે. લીંબડીયા ચોકડી પર પાછળથી આવી રહેલું HR 46 F 2904 નંબરનું કન્ટેનર આગળ જઈ રહેલા કન્ટેનર HR 61 F 8881ના પાછળના ભાગમાં ધડાકાભેર ઘૂસી ગયું હતું. ટક્કર એટલી જોરદાર હતી કે પાછળના કન્ટેનરનો કેબિનનો ભાગ છૂટો પડીને કચ્ચરગાણ વળી ગયો હતો. આ અકસ્માતમાં પાછળના ટ્રેલરના ચાલક ઉત્તર પ્રદેશના રહેવાસી આઝમ ખાન, ઉંમર વર્ષ 30નું ઘટના સ્થળે જ ગંભીર ઇજાઓ થવાના કારણે મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં બાકરોલ પોલીસની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં મૃતક ચાલકે બેફિકરાઈ અને ગફલતભરી રીતે વાહન હંકારતા આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે.